મહુવા તાલુકાના ગળથર ગામે ખેડૂતોની એક બેઠક યોજાઈ હતી, જેમાં આ બેઠકનો મુખ્ય હેતુ તેવો હતો કે મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોને થયેલ નુકસાનીનું યોગ્ય વળતર અને પાક ધિરાણ માફ કરવાના સહિતના મુદ્દાઓને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ગામ ગળથરની અંદર બધા ખેડૂતો ભેગા થયેલા છે. મહુવા તાલુકાનું ગામ ગળથર. અત્યારે આઠ દસ દિવસથી કમોસમી વરસાદ પડવાના કારણે આપણે ખેતર રેસાળ થઈ ગયા છે. ઠેર ઠેર પાણી ભરેલ છે. કપાસ, મગફળી, ધાણા, જીરું, એરડા એવા પાકમાં નુકસાન થયેલું છે. તો ખેડૂત ભાઈઓનું ગળથર ગામમાં એવું કેવું છે કે અત્યારે આપણે પેકેજમાં અથવા ટૂંક સમય માટેનું ધિરાણ પાક લેણું માફ કરે અને સર્વે કર્યા વિનાનું ખેડૂત ભાઈઓ કહેવા માગે છે કે ટૂંક સમયમાં લેણું અથવા ધીરજ પાકનું આપણે ટૂંક સમયની મુદતમાં લેણું માફ કરે એવું કહેવા માગે છે. કપાસ, મગફળીના પાકમાં વાવેતર ને અન્ય નુકસાન થયેલું છે. મગફળીનું આપણે વાવેતરનું વેચાણ કર્યું ત્યારે ખેડૂત ભાઈઓ મગફળીના ડુંગળીમાં બધા પૈસા નાખેલા છે. તે માટે કોઈ પણ ખેડૂતો સો એ સો ટકા નુકસાનમાં છે, કોઈ ઊભા થઈ શકે એવો ખેડૂત નથી. સરકાર અથવા ધારાસભ્ય અથવા મંત્રીશ્રીને એવી વિનંતી કરીએ છીએ કે આપણે પેકેજ અથવા ટૂંક સમય માટેનું લેણું માફ કરે અને જય જવાન, જય કિસાન.